ભાઈ.
હા.
આપણે પોણી ઊંડો જતો રહ્યો છે, પોણી છે નહીં.
પાણી તો ના તો બધાને ખબર છે, આપણને શું?
તો પણ આપણે હવે કોક તો આ જમીનનું તો કરવું જ પડશે જ.
શું કરવું છે?
વેચી મારો તો બીજું શું કરો?
ના ના, આ તો મારા બાપની અભાણી છે જમી કોઈ દાડો
હા, તારી ને મારા દાદાની અભાણી છે, પણ શું કરવાનું?
ના વેચો એમ તો કોઈ દાડો ના વેચું હું.
વગર પથરા પડ્યા છે. પથરે ફોડે ફોડશે શું?
ગમે મરી જતો અમે આ જમી તો નહીં વેચો ગમે આ તો મારા બાપની અભાણી છે.
તો મારી સુખ શાંતિ વાત હોભળ, બે હોય લેબડે.
હા, નાથી મારે બેહવું નથી.
બે તો.
શું જ ના.
આપણે જમી વેચા પરીને કોક હારો ધંધો કરો. બે ભાઈ થઈને.
ધંધો કરો પણ જમી વેચવાનો, બાકી બીજો ધંધો ગમે કોઈ કરશે ના કે જમી તો હું કોઈ
અરે આમાં કોઈ નથી હવે, શું તો ફોડે ફોડી હોય.
એ તો પોડે પોડે ગમે એ કરે, પણ આ તો વર્ષે કોક દાડો તો વરસે અલ્યા.
કોક દાડો વરે છે, પણ શું કરવાની? આ જમી આ કેટલી પડી છે, આપણા બાપ દાદાની પડી તો ઘણી છે.
જમી તો પડી છે પણ ના વેચવાની નથી, નથી વેચવાની જમી તો નથી વેચવાની.
વેચવી મારે તો વેચી મારવી છે, તારે શું કરવું છે?
આપણે નથી ના પાડી, મારે નથી.
મારે વેચી મારવાની છે, તારે શું કરવાનું છે?
મારે નથી વેચવાની, ના પાડે ને તમે
અલા, નથી ચમ વેચવી? મારે વેચવાની.
પણ નથી
અલ્યા, લડો મત, અલ્યા, લડો મત, એ શું છે ઈ તો કહો મને.
મારે વેચવાની નથી.
હા, હવે ઓય જમી પડી છે એમને બરોબર.
હા, બરોબર, તમારે તમે
તો આ વેચવાનું ના પાડે છે ને પાણી છે ને ઓય પીવાય તરસે મરે છે.
મારા બાપ દાદાની અભાણી છે, જમીન નથી વેચવાની.
પેલા પેલા કાંથી પાણી લ્યો કે હાલતો હોય તો પાવા
નથી હાલતા, ઈ એને અડધું પડ્યું છે ખેતર એમને એમ.
તો પીવાના આપણને મારે હોય તું બે બે મારા કને ઓલા છે ડબલ જમીન રાખવા વાળા, તે એને ફોન કરીને બોલાવો.
મારા દાદા મેલીને ગયા છે એટલે જમીન અભાણી છે મારી. હું દાડો નહીં વેચું. હા. હા.
તમારે વેચવી હોય તો વેચો ને.
સારા પૈસા આવે ને હું તો હજી કહું છું કે વેચી મારો, પછી કોઈ નહીં આવે ઓનું.
અને અડણી મેલવી હોય તો અડણી મેલો.
ભાઈ પેલા બોલાવો, પછી હું વિચારું ઈ એના ઉપર હતી, હું વિચારું કેટલી તમે આલવી કેટલી નહીં, એને બોલાવો પેલા.
હા, તો પછી એમ વિચારી લડો મત અને હંપીને કોમ કરો, ધંધો કરો ને કોક આગળ જો એવું કરો.
હા તો પણ તમે હેડો બોલાવો, બોલાવો.
લડાયે લડાયે તો કેટલાય જતા રહ્યા અમને.
હા, તો હું તો ઈ કહું છું કે આ જમી પડી છે, આ ઘણી પડી છે, શું કામની છે બાપ
પણ આપણા બાપ દાદાની, મારા દાદાના, હા.
હું ફોન કરું તમને, એ બેહે તો વેચવાની, ના એ બેહે 5 રૂપિયા વધારે મળતા હોય તો વેચવાની.
હા. પેલા તમે બોલાવો ને કે મારે હજી બીજો કોન્ટ્રાક્ટ છે, હું એ ભાઈને
હા.
હું તો વેચી મારવાનો છું, મારે તો હું વેચી મારવાનો.
બોલાવું.
તમે આજ શાંતિ રાખો.
મારે તો હવે રાખવી છે, હમું આવે તો
હું ફોન કરું છું, બોલાવો, આવે તો મને પરચન આવે તો વેચશું ને મત વેચશું.
હા.
તમને હું ભાઈ કહી ગયો છું કે આ બાપ દાદાની જમીન છે, મત
બરોબર, નંબર લગાડવા
હા, ફોન કરે, ફોન કરે.
વેચો. અને આ વેચશો તો તમે ચૈના નેરો રસ્તે રઝળતા થઈ જવાના એક દાડો.
હા, તમે થોડો વધારે ભાવ આવતો હોય તો
રાખજો પાછો, તમને કહી ગયો.
વાત તારી હાથી છે, પણ હારા હાલ પૈસા મળી જાય છે ને પછી કોઈ નહીં મળે હોય.
પછી પૈસા મળી જાય છે ને તમે હાલ થોડા દાડા હવામાં બહુ ઉડી જાઓ ને પછી પડછોટા ભોય કોઈ દાડો.
હમણે, આકડા ઉગવા માંડ્યા, આપણી જમીનમાં આકડા ઉગવા માંડ્યા.
હા, હું ફોન કરું, બરો.
ફોન કરો તમે તાર, કરો ફોન. આ જમીન વેચવા ચેડી ઉતર્યા છે, પણ એક દાડો જોજો.
હા, હલો.
વારું હજી શું થાય છે.
હવે આપણે જમી રાખવા વાળા છો તો ભાઈ ભાઈને અમારે જમી વેચવાની છે, તો જમી ભાળવા આવો તો રાખવી હોય તમારે.
તમે એક દાડો તમે રોતા હશો, મીના વહુ રડશો તમે, પણ હું કોઈ દાડો તમને
એ હારું હેડો આવો તો હેડો. એ ભલે હેડો આવો.
અરે પાણી વગર શું કરશે એમ કહે પાણી.
ઓહુ નો.
આ બધી વેચવાની છે?
લોકેશન સારું છે, બધું વેચવાનું છે. આમ કંપની કોક આપણે બનાવશે, બની જશે.
એવું છે એમ?
હા, રોડ ટચ છે એટલે આમ સારું રહેશે આપણે તો.
ના તો ભાવથી મળતી હોય તો ખરીદી નો છે.
ના, ખરીદી નાખવાનું છે ને?
હા, હા, થોડા હળવા હેડો.
હા, મારે તો સાહેબ,
હું સાહેબ છું.
હા સાહેબ, હું ભૂલી ગયો છું, મારે આંકડો થઈ ગયો છે એકદમ.
આ ગરમી કેવી પડે છે,
ગરમી તો સારી પડે સાહેબ, પણ હા.
ખરીદી નો છે.
ખરીદી જ નાખો સાહેબ આજને જ.
હા હા,
સવારે આપણે કોક હોય તૈયાર કરો,
ના કોક કંપની મોટી બનાવે.
કંપની બનાવી નાખો ને મોટી.
હા, કેમ કે આ બધી જગ્યા સારી છે, હરખી છે, હરખી છે બધી.
જગ્યા સારી છે, એક નંબર છે. રોડ ટચ છે.
હા, તે ખરીદી જ નાખવી છે. અરે શું શું?
આ સાહેબ
સાહેબ જાય, આ તો વાયરો ખૂબ છે.
અરે અરે, પકડી પકડી, આમ હમી તો કરી.
અરે લ્યો, હવે હેડો સાહેબ.
હા, અત્યારે આ તડકો પડે છે યાર.
અરે હા, ના પડવા ગયું સાહેબ, તમે માથે તડકો પડવા ગયો ને મોસો તડકે રહો ને તમે તો રાખો.
હા, આવો.
હો સાહેબ આવો ના સાહેબ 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 બેહો.
ઓય હે, પણ સાહેબ મો છું ભાઈ,
તમે આમ કરો છો
અરે
સાહેબ મો છું.
સાહેબ ને બેહવા જો.
અમાર સાહેબ છે ને પેલો મારે ચેક કરીને સાહેબ ને બેહારવો પડે ને.
સાહેબ આ કેમ રાખો છો આવું? એ સાહેબ
હા
સાહેબ?
સાહેબ અરે
યાર, શું યાર આ ખુરશી તો આવી યાર.
ખુરશી
નોનસેન્સ
અરે યાર, આવામાં યાર આ તો તમે કેમ મને લાયો છે ઓય?
નોનસેન્સ સાહેબ ગોમડિયા એસા રાખતે.
ના ના સાહેબ, આ
ગોમડિયા સા તમારે ગોમડિયા ખુરશી સાહેબ આવી ચાલી જ છે
અરે પણ યાર સાહેબ ને બોલાયા તો આમ કોક હોય ને વ્યવસ્થિત બધું એમ.
કોમેડી કોઈ ઠા ના. મારું બેટું સાહેબ આ.
વ્યવસ્થિત તો ખાવાય નથી સાહેબ કરી.
સાહેબ આમાં. હા
હાલો તમે બોલો, આપણે જમીન હેડો.
હેડો જી, જમીન તમારે વેચવાની.
આપડા બધી આ જમીન આપણી જ પડી.
હા આ સાહેબ મારે ઘડી આ શું રાખો તમે માથે આમ?
ઓય, આ રીતે બી અમારી
આ છત્રી જુએ ભાઈ, સોયડો સોયડા માટે.
છત્રી સોયલો જોવે ને
હા સાહેબ અમને ખબર નથી પડતી.
હા, તમે પેલા ગોમડિયા જ રહ્યા.
હા સાહેબ આપણે
કાળા વળા દેવા છે આપડે આઠ તડકે આપણે તો મશીન
તમે શાંતિ રાખો, આપણે જમીન આલવાની છે ને, તો હવે આ વાત કરો જમીનની.
અરે ભાઈ આ કે જાય છે
શી જમીન આર્યા?
આ જમીન આલવાની.
ભાઈ? ઓમ રાજ, માથે રાજ, માથે રાજ, આ તડકો પડે છે માથે.
હા લ્યો સાહેબ, અમાર સાહેબ.
હવે સાહેબ અહીંયા ઉભા રહો અને હવે જમીન તમે પાડી સાહેબ વાત કરો, અમન તો હવે આમાં ખબર ના.
હા
સાહેબ તમે શું કહો છો?
સાહેબ, અરે ઈ સાહેબ અમારું.
સાહેબ હું છું.
હા થોડા આમ.
હાલો
હા, હવે અમે લાયા રાતે પેલા બીજા હાજર નતા.
હા બરોબર.
આ તમે બધી હાલવાની છે એમ?
હા બોલો, કિંમત બોલો.
આ બધું તો આંકડા ઉજી ગયા છે.
આગળ ઉગવા મળ્યા, પાણી નથી સાહેબ
હા તો આકડા ઉગે પાણી
પાણી નથી
એટલે.
વગર શું કરે સાહેબ,
પણ આ તો
સાહેબ અમારે કરવું
ઓંડલા તળિયા
ઓનો તો તમે
પેલા અમારે 4 કરોડ લેવા.
સાહેબ.
પણ પાણી નથી, પાણી શું કરી હોય ભૂડો ફૂડી મોય
પીવામાં વખો પડશે.
ના ભલે ગમે એ થઈ જાય, મારે હાલવાની છે.
તરસે મરી ગયા તરસે.
ભાઈ આદમીન બોલો.
4.5 કરોડ રૂપિયા લેવાના છે.
આ ભાઈ કે જમીન હારી છે એટલે હું આવ્યો છું
છેલ્લા છેલ્લા હું તમને ફિક્સ કહી દઉં.
હા
કે જમીન હારી છે, વ્યવસ્થિત છે, રોડ ટચ છે, તે હું એમ કે આપણે કોક બનાવી ગઈ એમ એના માટે તે તમે વાજબી કોક ભાવ
હા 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 સાહેબ તો હવે વ્યાજબી તો 3.5 કરોડ રાખો.
ના ના
મોંઘી પડે છે સાહેબ.
તો સાહેબ તમે જ કહો હવે.
અમારે બહુ મોંઘી પડે.
બહુ મોંઘી.
3.5 કરોડ તો કોઈ ના આવે, 2 કરોડ ની જમીન છે અને 3 કરોડ માં જાય છે હજમ.
તમે કેમ કેમ આયા છો? ગાડી બીજી લઈને આયા છો કે હેડતા આયા?
પછી હોય શું ઢેખોડા ખાઈ ઓલ્યા
અરે આ પડી આપણે મરસડી
ના, ઢેકોડા નથી ખાવાના ને જમી તો ના હાલો.
મરસડી.
4.5 કરોડ છે ભાઈ, તમે ગમે એમ
તો
મરસડી પેલા સાહેબ મેલીને આયા
કહો તો.
હજમ ને આલ ફરી.
છે.
એમ મરતો આવે
ના ના, નથી હાલવાની જમી.
એમાં મરચું ના આવે,
તો ખાલી ડીશ આવે.
હવે ભાઈ આમાં
એમાં મન મારો સાહેબ જ આવે.
આ કોઈ આ
સાહેબ,
અચ્છા.
જમીનમાં છે કોણ ભણશે નહીં કે ભાઈ ભાવથી આલી ગયો, પોણી છે નહીં.
સાહેબ તમે બોલો છે.
આ ભળો આંકડા ઉજી ગયા છે, તે પોણી વગર શું કરશો તમે રાશી?
આકડા ઉગીને પણ વગર પાણી તો સાહેબ વાત હાથી જ, પણ એમ શરત જ ના હાલો અમે હાલો.
જે હોય ફિક્સ ભાવ કહી ગયો.
હા સાહેબ, તમે જ કહો એક મહિનો હાડો.
અમે હવે શું કહો તમને કહો, તમારી જમી છે પણ તમે કોઈક વાતથી બોલો તો અમને ખબર પડે એમ.
હા, અમે 3 કરોડ કીધા સાહેબ, તમે કહો આદમી.
ભાઈ રેવા દે, જમીન નથી વેચી ને લાવો
ભાઈ કેમ કેમ છે?
છેલ્લા એટલાની તો નથી, હું તમને છેલ્લા કહી 2.5 લાખ આવશે, ઘણા
પોટના સાહેબ ને ઉડડાવો, બીજું શું કરે તો?
ભલા સાહેબ હારા છે ને પાણી નથી.
ના આવે.
છેલ્લા સાહેબ 2.5 કરોડ આલે છે
તમે દાતા રહેજો કે મારે જમીન નથી હાલવાની ભાઈ,
તો ભાઈ
2.5 કરોડ તો વાત સાચી છે, થોડાક 3 કરોડ તો કરાવો પૂરા.
તમે હેડતા થાવ હવે, તમે દાતા રહો હવે.
આપણી તો 2 કરોડ ની જમીન છે,
2 કરોડ ની ને અમે રોડ ટચ છે અહીંયા તો ફાયદામાં પડતી છે.
પણ હાલમાં તો આપણે પોણી નથી.
અહીંયા તો આ કાલે હોય ફેક્ટરી ઊભી
પણ હાલ તો
અમારે નથી વેચવી જમીન, રેવા દો ભાઈ, નથી વેચવી મારે જમીન.
છે, કંપની ઊભી છે.
મો લેવાનો તો 4 કરોડ રૂપિયા, આપણે જમીન નથી વેચવાની.
4 કરોડ તો તારો દાદો ને હાલે, મોય પહેરી ગયો છે તો હવે.
તો નથી વેચવી, નથી વેચવી, રેવા દો.
મારા સાહેબ થોડા માથા ભારે, એટલે મેં તમને ફિક્સ ભાવ કહી ગયો કે છેલ્લે તમારે 2.5 લાખની છે જમીન, 2.5 કરોડની.
હા હા,
અરે ખરી જ જીવ મને લાગે એવું વાત, પણ વેચવી તો નથી.
એટલે તમારે જે હોય ફિક્સ ભાવ કહી દો ને, કે મારા સાહેબ નો મગજ છે ને તો પછી સાહેબ નથી હારા પાછા.
3 કરોડ કઈ ગયો ને તમારા સાહેબ ની?
અરે મારા સાહેબ પણ એટલું જ જમીન નથી, ને કે તમને અપાવી ગયો,
અરે જમી છે તમારે તો આમ તો ફાયદામાં રહેતો હોય આ બધી.
કોઈ ફાયદા નથી રહેતો હોય છે.
તમે મોટી મોટી કંપની બીજી ઊભી કરજો, તમારે સારો રે.
સાહેબ
આ દૂર રાખીને વાત કરો.
અલે મારા સાહેબ ની,
સાહેબ માને થોડો થોડો કરો કે
અલે મારા સાહેબ ની છત્રી છે,
અરે યાર તમે શું કરો છો યાર? અમારો આખો સોયડો ખેંચ્યો.
પણ આમાં તડકો લાગે.
મારા સાહેબ ની છે, તમારું નથી.
પણ તડકો રાખે તો યાર તરત તમને કહે કે જમીન આલી ગયો
હવે તમે જમીન આપી
હે સાહેબ,
એમ કહે.
દો તો.
સાહેબ
હવે તમાથી મઠા એમ નથી ભાવ, તડકો ગરમી લાગવા માંડી છે.
એ સાહેબ ફિક્સ ભાવ કરી નાખ્યો તમે, આપણે 3 લાખ કરોડ કેસી રે.
નથી મારે હાલવાની, તમારે શું કરવું છે? હું જમીન નથી હાલવાનો, તમે ના નહીં પાડતો રહો.
હવે સાહેબ આવે છે, સાહેબ નું મોન રાખો.
પણ તું મોનો મોનો કોલ આ એમને મોનો
ના, મારે જમીન નથી હાલવાની,
એ ભાઈ
એટલે મોન અલ્યા એમને મોન.
જમીન નથી હાલવી
હેડો સાહેબ, આપણે ઉપડી દો.
જમીન નથી હાલવી મારે ભાઈ.
અલ્યા સાહેબ હે
હવે તો લડાવો પણ આ તો શું આ જમીન આ કેવી જગ્યા ઉપર યાર મને લાવી
ઉભા રહો,
અલ્યા સાહેબ.
દીધો છે યાર.
લડો મત, અલ્યા મત લડો સાહેબ, સાહેબ સાહેબ.
સાહેબ તો.